રાધે રાધે દોસ્તો, માનવતાની સત્ય ઘટના. અમદાવાદના એક પ્રખ્યાત હોસ્પિટલમાં એક વૃદ્ધ માણસ દાખલ હતા. તેઓ ગંભીર બીમારીમાંથી પસાર થઈ રહ્યા હતા અને તેમને સતત કોઈની જરૂર પડતી હતી. હોસ્પિટલના નર્સો અને ડૉક્ટરો ધ્યાન રાખતા હતા, પણ વૃદ્ધનો પરિવાર તો શહેરથી દૂર રહેતો હતો. એક દિવસ હોસ્પિટલમાં એક યુવાન છોકરો આવ્યો. તેને નર્સને કહ્યું, મને તે વૃદ્ધ માણસને મળવું છે, હું તેમની પાસે જ બેસીશ. નર્સે પૂછ્યું, તમે કોણ છો? તેમના કોઈ સંબંધમાં છો? છોકરાએ ધીમેથી કહ્યું, હું તેમને ઓળખતો પણ નથી, પણ રસ્તામાં મને એમ્બ્યુલન્સમાં બેઠેલા દેખાયા. તેમના હાથ મારી તરફ લાંબો કર્યો. મને લાગ્યું કે મને તેમની પાસે જવું જોઈએ. નર્સ થોડા આશ્ચર્યમાં પડી, પણ છોકરાને અંદર જવા દીધો. યુવાન વૃદ્ધની બાજુમાં બેઠો, તેમના હાથ પકડીને શાંત થઈ ગયો. વૃદ્ધ માણસે આંખ ખોલી અને છોકરાને જોયો. એમને લાગ્યું કે કદાચ તેમનો પુત્ર આવ્યો છે. એમના ચહેરે લાંબા સમય બાદ શાંતિ છવાઈ ગઈ. થોડા જ કલાકો બાદ વૃદ્ધનું શાંતિપૂર્વક નિધન થયું. નર્સે છોકરાને કહ્યું, તમે તેમને ઓળખતા નહોતા, છતાં તમે તેમની બાજુમાં રહ્યા. છોકરાએ નમ્રતાથી જવાબ આપ્યો, જો હું ન રહેતો હોત તો છેલ્લા પળોમાં એકલા પડી જોત. કોઈ અજાણ્યા માણસ માટે થોડી માનવતા બતાવી દેવી એ પણ તો જીવનની ફરજ છે ને. આના ઉપરથી આપણને બોધ એ મળે છે મિત્રો, કે માનવતા માટે રક્ત સંબંધી હોવું જરૂરી નથી. માનવતા એ માનવનું સૌથી મોટું ધર્મ છે. અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખજો.